રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકાને અર્બન સેન્ટર અને મેડિકલ ઓફિસરના સહયોગથી સફાઈ મિત્ર સુરક્ષા શિબિર યોજાઈ ભારત સરકાર દ્વારા સ્વચ્છતા સેવા બે હજાર ચોવીસ ના ભાગરૂપે તેમજ સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણી નિમિત્તે તારીખ સત્તર થી તારીખ બે ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે તે અંતર્ગત ઉપલેટા નગરપાલિકા દ્વારા સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન ઉપલેટા અર્બન સેન્ટર દ્વારકાધી સોસાયટી ખાતે મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું આ અવસરે મોટી સંખ્યામાં સફાઈ કામદારો જોડાયા આ કેમ્પમાં બીપી ડાયાબિટીસ હિમોગ્લોબિન સ્કીન પ્રોબ્લેમ વગેરે ચેકઅપ કરવામાં આવેલા કાર્યક્રમના સફળ બનાવવા ચીફ ઓફિસર શ્રી તેમજ નગરપાલિકાના કર્મચારીઓ અને સદસ્યો उपस्थित रहा था आज रोज स्वच्छता ही सेवा सरकार श्री नगर कार्यक्रम अंतर्गत नगर पालिका तमाम सफाई कामदारों अर्बन हेल्थ सेंटर या मेडिकल ऑफिसर्स ना सहयोग हो थी आ तमाम सफाई कामदारों को मेडिकल चेकअप थाई के माटे एक कैंप का आयोजन करो ना आ कैंप में सफाई कामदारों बीपी शुगर थरुण चनाए

બ્યુરો રિપોર્ટ હર્ષિભાઈ હિરુપલેટા